પ્રદીપભાઈ, બાંગ્લાદેશની સ્થિતિ ખબર છે તમને?
હા, એ તો આરસ આરસ તો છે ત્યાં આગળ.
અચ્છા, હવે મમતાજીનું માનવું એવું છે અને એક મંત્રી માને છે કે એક કરોડ હિન્દુ ત્યાંથી સ્થળાંતર થઈને આવશે, તો ભારતનું સ્ટેન્ડ શું હોવું જોઈએ?
જેટલા આવે એને સમાવવો જોઈએ, બીજું શું છે?
તમારે
જેટલા આવે એમાં શું છે? કાયદો પાસ થયેલો સી એનો, તો પછી શું છે?
સમય લેવા જોઈએ,
હા, સમય લેવો જોઈએ. ક્યાં જાય લોકો, બોલો?
ત્યાં લડીને સામા થવું જોઈએ. સત્તર હજાર સત્તર હજાર કરોડનો દેશ છે અને પાંચ લાખ લોકોએ આંદોલન કર્યું, એમાં ભાગી થોડું અવાય.
આમાં તો જોઈએ.
આપણે ત્યાં મુસ્લિમો લડીને રહે છે ને,
હા, સાંભળો, સત્તર કરોડ દેશ તમે કહો છો, તેમાં જે બાકીના છે સોળ પંચાણું તમે કહો છો, એ સપોર્ટ કરે આ લોકોને? નહીં કરે. સપોર્ટ કરે લોકોને? શું કામ મંદિરો હમલા થયો, ઇસ્કોનનો હુમલો થયો હમણાં, શું કર્યું? એટલે આવું છે ભાઈ,
એટલે આશરો આપી દેવો જોઈએ.
જેટલા આવે એમને આપી દેવો જોઈએ, એમાં શું છે?
પછી આપણી ઇકોનોમી,
તો આવશે તો કદાચ વધારે બી ખરા, એવું થોડી કે ઘટાડશે. ખાલી મેન પાવર વધશે ને આટલો આપણો સ્કિલ સ્કિલમાં પેલા હોય તો બી આપણો પછી
મેન પાવર વધી જશે, પણ જોડે જ રોહિંગ્યા મુસ્લિમ ઘૂસી જશે તો ડુપ્લિકેટ નામ,
ના, તો હિન્દુઓ માટે છે તમે કહો છો, તો હિન્દુઓ ત્રાસવાદી છે?
ત્રાસવાદીઓ ઘૂસી જશે જોડે તો. ના ના, જોડે ભરતા સરદાર
ના, તો એવું તો પછી બધું પુરાવો જોઈશે, એવું થોડી છે. તમે કોઈ બધાને ધર્મશાળા થોડી કરવાની છે.
પુરાવો જોઈને આવવા દેવા. અચ્છા, ઉભા રહો.
ના,
શું નામ તમારું?
ચંદ્રકાંત.
ચંદ્રકાંતભાઈ, આમનું માનવું છે કે આવવા દેવાના, તમે શું માનો છો?
ના ના આવવા જોઈએ.
ના આવવા જોઈએ? શું?
પાછી પાછું એક આપણું કટ્ટર દુશ્મન ઊભું થઈ જાય બાંગ્લાદેશ. પાકિસ્તાન તો છે જ, પાછું આ બાંગ્લાદેશ ઊભું થઈ જાય અને એમાં બધા કટ્ટરવાદીઓ ઘૂસી જવાના.
આમાં છે, થઈ ગયું, થઈ ગયું છે, આ થઈ ગયું તમારું. ના ના, એટલે હિન્દુની વાત
બરાબર.
એ જ હા, પણ એ એ આને ભગાડે અને આપણે આશરો આપીએ એટલે આપણી કટ્ટર થઈ જાય ને.
કરે છે, હિન્દુની વાત કરે છે. તો એ લોકો શું કહે કે મારો તો કે મારો તમે એમને હિન્દુ ઓછા કરો.
તો શું કે પેલા જોડે ચડાઈ કરવાની બાંગ્લાદેશ જોડે?
એટલે ભાગે શું કામ? શું કામ અહીંયા આવે? કારણ શું લોકોને, બોલો?
હે, ઉભા રહો.
એ લોકો અસર માટે આવે છે અહીંયા કે ત્યાં ભૂખે મરે ત્યાં ગાડી, ત્યાં ભૂખે તો નહીં મળતા ને, વર્ષોથી રહે છે ને, આવે શાના માટે?
હા, હે, ના, હુમલો થાય છે એમની પર.
જાન બચાવવા માટે આવે છે ને, તો પછી યાર, તો શું પછી કે થોડી કઈ કમાવા આવે છે?
હા, એટલે આશરો આપવો જોઈએ. હા,
આજે તમે તમે અમદાવાદથી તમે કશે બહાર જાઓ છોડીને, સો વાર વિચાર કરો ના કરો તમે?
બરાબર
અરે દેશ છોડીને આવવાની વાત છે યાર, જાન હે તો જાન હે, પછી યાર સીધી વસ્તુ, એમાં શું?
બરાબર. એટલે પ્રદીપભાઈ માને છે આશરો આપી દેવો જોઈએ, પણ
હા, જાન બચાવવા માટે આપો ને એમ.
નહીં ભાઈ,
તમે શું કહો છો પ્રદીપભાઈની વાત ઉપર? નહીં ને,
હું સહકાર નથી આપતો.
નથી આપતો.